ને જય શ્રી કૃષ્ણ. આજે હું લઈને આવીશું નાનકડું ભજન. જો તમને સારું લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાને રોકો જશોદાના બાળા, કાલથી નહીં આવું એકલ. માથે મારા મૈ કેરો ભાર, કાલથી નહીં આવું એકલી. સાસુને નણંદ મને રોજ રોજ પૂછતી, દેરાણી જેઠાણીની આંખમાં હું ખુશતી. જબરો છે ઘરનો ભરતાર, કાલથી નહીં આવું એકલી. હે જાવા દ્યો મોહન, મને વાર બહુ લાગશે. પારણીએ સુતેલા બાળ મારા જાગશે. સાસુજી દે મને ગાળ, કાલથી નહીં આવું એકલી. હે નવરા છો નાથ તમે, ઘણું મારે કામ છે. હે ગોપાળ ગોવાળિયા, તારે લીલા લેર છે. હે શોભે નહીં નંદના દુલાર, કાલથી નહીં આવું એકલી. હે સાને રોકો જશોદાના લાલ, કાલથી નહીં આવું એકલી. હે કરશો નહીં મને રોકવાની વાતડી, હે નહીંતર કહી દઈશ જશોદા માતને. હે બાંધીને ખવડાવીશ માર, કાલથી નહીં આવું એકલી. હે ગોપીઓના ગોવિંદ તો તમે રે કડા છે. હે કાનજી મોહન મીઠી મોરલી વાળા છે. હે સાને રોકો વ્રજ કેરી નાર, કાલથી નહીં આવું એકલી. રાધાજીના વાલા તમે સુંદર શામળા, હે વૈષ્ણવો કહે છે મૂકી દ્યો ને સાડા. કે ઉતારો ભવસાગર પાર, કાલથી નહીં આવું એકલી. સાને રોકો જશોદાના લાલ, કાલથી નહીં આવું એકલી. હે માથે મારા મૈ કેરો ભાર, કાલથી નહીં આવું એકલી. સાને રોકો જશોદાના લાલ, કાલથી નહીં આવું એકલી.